અંકલેશ્વર દઢાલ ગામ અને સાગબારા ફાટક વચ્ચે અમરાવતી ખાડીમાં એક યુવાન ડૂબી જવાથી મોત નીપજ્યું છે. મૃતદેહ ગ્રામજનોએ કલાકોની જહેમત શોધી કાઢ્યો હતો. નાળા સાથે માર્ગ બનાવવાની માંગ કરી હતી. અંકલેશ્વરના દઢાલ ગામમાં રહેતા બત્રીસ વર્ષીય વિજય મોરાર વસાવા આજે સાગબારા ફાટકથી દઢાલ ગામ તરફ અમરાવતી ખાડીમાંથી પસાર થઈ રહ્યા હતા. આ દરમિયાન અચાનક તેઓ ઊંડા પાણીમાં ગરક થઈ ગયા હતા. તેની જાણ થતાં ગ્રામજનોએ તરત જ ખાડીમાં શોધખોળ શરૂ કરી હતી. થોડા સમય બાદ તેમનો મૃતદેહ મળી આવ્યો હતો. બનાવની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. સ્થાનિક રહેવાસીઓના જણાવ્યા અનુસાર આ સ્થળે નાળા સાથે માર્ગ બનાવવા માટે વારંવાર તંત્રમાં રજૂઆત કરવામાં આવી છે. આ પ્રોજેક્ટનું ટેન્ડર પણ પાસ થઈ ગયું છે, પરંતુ હજુ સુધી કામગીરી શરૂ થઈ નથી. આ બાબતે ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તેઓ માને છે કે જો આ માર્ગ બની ગયો હોત તો આવી દુર્ઘટના ટળી શકાઈ હોત.